ડીસા જીઆઈડીસી માંગ ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો. એસઆઈટીની ટીમ પહોંચી ડીસા જીઆઈડીસી માંગ ઘટના સ્થળે. ચાર અધિકારીઓની ટીમ કરશે બ્લાસ્ટની તપાસ. ફેક્ટરીમાં બ્લાસ્ટ અને બ્લાસ્ટને કારણે એકવીસ લોકોના મોતની થશે તપાસ. બ્લાસ્ટ શેનાથી થયો છે અને કયા પ્રકારના કારણો છે તેની થશે તપાસ. આ સમગ્ર ઘટનામાં બેદરકાર કોણ છે અને કોની બેદરકારીને કારણે આ ઘટના સર્જાઈ છે તેની પણ થશે તપાસ. અહેવાલ દરગાજી સુદેશા બના.
લોગા ફેવરો ક્રોસિંગ
આ જે અ, ઘટના જે બની છે જે દુર્ભાગ્યપૂર્ણ આપણે બધા જાણીએ છીએ એની એક તપાસ માટે રાજ્ય સરકારે
લખ ગુજરાત થોડો થોડો ડાબા ભાગમાં કરજો. ભાઈ કેપિટલ નીચે કરો થોડું.
સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરી છે. એમાં મારી સાથે અ, વાઘેલા સાહેબ છે વિશાલ વાઘેલા સાહેબ ડીઆઈજી છે પોલીસના આઈપીએસ ઓફિસર છે.
તનાવાળો
ડાયરેક્ટર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સંઘવી સાહેબ છે. અને મેમ્બર તરીકે ચીફ એન્જિનિયર રોડ્સ એન્ડ બિલ્ડિંગના ચીફ એન્જિનિયર છે ગાંધી સાહેબ. એ ચારની અ, ટીમની રચના કરી છે. અને આજે અમે એની આજે અ, સ્થળ મુલાકાત આજે અમે
ભાઈ વજન ના આનો
એટલે બંધ કરો ને ભાઈ.
કરવામાં આવી છે અને પ્રાથમિક અ, વિગતો મેળવવામાં આવી અને આજથી જ અ, સીટે સ્પેશિયલ તપાસની
મોબાઈલ બંધ કરો કોનો છે?
સર
કામગીરી શરૂ કરી છે.
સર
સર સ્થળ તપાસણી બાદ હવે
Thank you.
દોષિતોને કેટલા સમયની અંદર સસ્પેન્ડ કરવામાં આવશે?
કઈ કાર્યવાહી કરાશે? સર પેલું.